નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. deesa વિ જે પટેલ શાક માર્કેટ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ડીસા દ્વારા વિ જે પટેલ શાક માર્કેટ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના વાઇસ ચેરમેન અર્જણભાઈ પટેલના વરદ હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો. ત્યારે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન ગોવાભાઈ રબારી, ડિરેક્ટર શ્રીઓ, સેક્રેટરી શ્રી, એપીએમસી કર્મચારી, વિ જે પટેલ શાક માર્કેટના વેપારી ભાઈઓ હાજર રહ્યા. ત્યારે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ તરફથી ડીસા તાલુકાના કોઈપણ વ્યક્તિનો અકસ્માતમાં મોત થાય તેનો વીમો કંપની દ્વારા વીમો લેવામાં આવે છે અને વીમાના 1 લાખ રૂપિયા પેટે વળતર તેમના વારસદારને ચૂકવવામાં આવે છે. ત્યારે આજે તેવી જ 1 લાખ રૂપિયા વીમાના પાસ કરેલા 5 વ્યક્તિઓને ચેક વિતરણ કરવામાં આવેલ અને સેક્રેટરીશ્રીએ જણાવેલ કે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ડીસા દ્વારા ડીસા તાલુકાના દરેક નાગરિકનો ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ તરફથી 1 લાખનો વીમો લેવામાં આવે છે. ત્યારે આ વીમાની વળતર માટે તેનો લાભ લેવા ડીસા તાલુકાની જનતાને અનુરોધ કરેલ. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન ગોવાભાઈ રબારી પ્રજાસત્તાક દિનના પર્વ પર ખેતી કરતા ખેડૂત લોકોને અને ડીસા તાલુકાની જનતાને સંદેશો પાઠવ્યો હતો.
ભારત માતા કી જય. આજે દેશની અંદર 75માં ગણતંત્ર દિવસની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. આજનો દિવસ, જે દિવસે આપણે સ્વતંત્રતા અને આપણા બંધારણનો અમલ થયો, એ સ્વતંત્ર દિવસ કદી ભૂલાઈ શકાય એવો નથી.
ક્યાં રામદેવમાં છે? કેટલા?
કંઈક આપણા શૂરવીરોએ એમના પ્રાણની આહુતિ આપીને આપણને આ સ્વતંત્રતા આઝાદી અપાઈ છે. એ હર હંમેશા ભારતવાસીઓએ યાદ રાખવી જોઈએ અને કાયમ ટકાવી રાખવી જોઈએ. સાથે સાથે ધાર્મિક વાત કરીએ તો પણ રામ ભગવાનનું મંદિર પણ 500 વર્ષથી ભારતવાસીઓ જોઈ રહ્યા હતા, ક્યારે મંદિર થશે, ક્યારે રામલલ્લા આવશે. એ પણ આ દેશના વડાપ્રધાન મોદી સાહેબે થોડા જ સમયની અંદર એક તમામની સર્વસંમતિથી, લીગલથી, કાયદેથી ભગવાનનું મંદિર થઈને પ્રતિષ્ઠાથી, એ પણ ભારતવાસીઓ માટે એક મોટી ખુશીની વાત છે, ખુશીનો દિવસ છે. એમને પણ કાયમ માટે આપણે વંદન કરીએ કે વડાપ્રધાન સાહેબે પણ ખૂબ એક ઐતિહાસિક કામ કર્યું છે, ખૂબ અઘરું કામ એને પણ એક સક્સેસ કરીને ભગવાનની પ્રતિષ્ઠા કરી છે. એ પણ ભારતવાસીઓ માટે ખૂબ ખુશી છે. અને આઝાદીના ફળ દરેક ઝૂંપડાના માણસ સુધી મળે એ આપણા સૌની ફરજ છે. બધા જ સાથે મળીને સ્વતંત્રતા, આઝાદી અને વિકાસ, તમામનો વિકાસ થાય એ તરફ આપણે વિચારીએ. એ જ સાથે ફરીથી ગણતંત્ર દિવસની બધાને શુભકામના.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.